હોળીનો પવિત્ર તહેવાર હજુ 2 અઠવાડિયા દૂર છે, પરંતુ ઉધના જંકશન પર સ્થળાંતરિત કામદારોનો ઘસારો રેલવે વહીવટીતંત્રને પહેલાથી જ ભારે કરી દીધો છે. રવિવારે હોળી માટે તેમના ગામ પરત ફરવા માટે ઉત્તર ભારત જતા 10,000થી વધુ મુસાફરો ઉધના સ્ટેશન પર પહોંચ્યા હતા. આ મુસાફરોને ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસ, તાપ્તી ગંગા એક્સપ્રેસ અને ઉધના હસનપુર રોડ સ્પેશિયલ ટ્રેનો દ્વારા તેમને ગંતવ્ય સ્થાન પર પહોંચાડવામાં આવ્યા હતા. ભીડના આ સ્થાન પર ઉછાળાને પહોંચી વળવા માટે પશ્ચિમી રેલવે 115થી વધુ કર્મચારીઓની એક ખાસ ટીમ તૈનાત કરી હતી, જેમાં વરિષ્ઠ અધિકારીઓ, સુપરવાઇઝર અને રેલવે પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. જોકે પ્લેટફોર્મ નંબર 6 નજીકના બે હોલ્ડિંગ એરિયા સંપૂર્ણપણે ભરાઈ ગયા પછી મુસાફરોની કતાર 1 કિલોમીટર સુધી વધુ લાંબી થઈ ગઈ હતી. રેલવે કોલોનીમાં વાંકાચૂકા અને અસમાન રસ્તાઓમાંથી પસાર થતી લાઇન બહારના મુખ્ય રસ્તા પર પહોંચી બાળકો, મહિલા, વૃદ્ધો અને યુવાનો કલાકો સુધી માથા પર ભારે બેગ લઈને ચાલતા જોવા મળ્યા હતા. શનિવાર રાત્રિથી જ સ્ટેશન પરિસરની બહાર રોકાયેલા હજારો મુસાફરોને ઠંડીમાં 12થી 18 કલાક રાહ જોવાનો વારો આવ્યો હતો. જોકે ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસમાં 3000થી વધુ મુસાફરોને વિદાય આપવામાં આવી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.